ગીરગઢડાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા રસ્તા પર શેરીઓમાંથી નદીની જેમ પાણી વહેવા લાગ્યા. ધોકડવા, ખીલાવડ, નગડિયા સહિત આજુબાજુ ગામોમાં વરસાદ વરસ્યો. છેલ્લા 3 દિવસથી અલગ અલગ તાલુકાના ગ્રામ્ય વિસ્તારો તેમજ ગીરમાં વરસાદ વરસતા ભારે ગરમીના ઉકળાટ બાદ ગરમીથી લોકોને રાહત મળી હતી. ત્યારે આજે પણ ગીરગઢડા પંથકના બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા રસ્તા પર અને શેરીઓમાં નદીની જેમ પાણી વહેવા લાગ્યા હતા. વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થયા હતા. ગીરગઢડાના ધોકડવા, નગડિયા, ખીલાવડ સહિત ગીર નજીક આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોમાં સમી સાંજના સમયે અચાનક વાદળો ઘેરાવા લાગ્યા હતા અને વરસાદ વરસતા ગામડાઓના રસ્તા પરથી પાણી ફરી વળ્યા હતા અને ખેડૂતોના ખેતરોમાંથી પાણી બહાર કાઢી નાખ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. રિપોર્ટર મનુ કવાડ.